નમસ્કાર મિત્રો, ચૂંટણીનો ફૂલ માહોલ છે. સરપંચની ચૂંટણી માટે દરેક જગ્યાએ ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ હતી, એ પણ હવે પૂરી થઈ ગઈ છે. 11 તારીખ સુધીમાં ફોર્મ જેને પાછું ખેંચવું છે તે 11 તારીખ સુધી છે. મિત્રો, હવે આપણા ગામની ચૂંટણી પત્યા પછી સરપંચ નિમાઈ જાય, સરપંચ અને સભ્યો નક્કી થઈ જાય. એ ચૂંટણી જીત્યા પછી સરપંચે પોતાના ગામ માટે જે મુખ્ય કાર્યો ક્યાં ક્યાં કરવાના છે એ ગ્રામ પંચાયતના સભ્ય અને ગ્રામજનોના સહયોગથી કેવા કેવા કામ કરવાના છે ગામ માટે, એની સરસ માહિતી આપણે આ વિડીયોના મારફતે પ્રાપ્ત કરીએ, જેથી આપણને ખબર પડે કે આપણા ગામના સરપંચ ચૂંટણી જીત્યા પછી ગામના વિકાસ અને ગ્રામ લોકોના સહયોગથી કેવા કેવા કામ કરી શકે તેની એક સરસ માહિતી આપણે પ્રાપ્ત કરીએ. મિત્રો, સરપંચ એ આપણા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા વડા હોય છે અને તેઓ ગ્રામીણ અને સ્થાનિક સ્વરાજ્યના સૌથી મહત્ત્વના પદ પર બિરાજમાન હોય છે. તેઓ ગામના વિકાસ અને વહીવટમાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. તેમની ભૂમિકા માત્ર વહીવટી નથી, પરંતુ ગામના લોકોના અવાજ તરીકે અને તેના કલ્યાણના પ્રહરી તરીકે પણ તેઓ કામ કરે છે. એટલે સરપંચની મુખ્ય ભૂમિકાઓ ખૂબ અગત્યની છે. સરપંચની ભૂમિકાઓ અને જવાબદારીઓ મુખ્યત્વે નીચેના મુદ્દાઓમાં વહેંચી છે કે આપણે કેટલાક તફાવતો પાડ્યા છે. એમાં સૌથી પહેલાં જોઈએ વહીવટી અને સંચાલકીય જવાબદારીઓ. મિત્રો, પંચાયતની બેઠકોનું સંચાલન સરપંચે કરવાનું હોય છે. સરપંચ ગ્રામ પંચાયતની માસિક અથવા નિયમિત બેઠકોના અધ્યક્ષ હોય છે. તેઓ બેઠકોનું આયોજન કરે છે, એજન્ડા નક્કી કરે છે અને ચર્ચાઓનું સંચાલન કરે છે. સાથે સાથે ગ્રામસભાનું પણ આયોજન. સરપંચ એ ગ્રામસભાના ગામના વિકાસના કાર્યો, બજેટ અને અન્ય મહત્ત્વના નિર્ણયો પર ચર્ચા થાય છે અને તેની મંજૂરી છે એ પ્રાપ્ત કરે છે. નાણાકીય વ્યવસ્થાપનની વાત કરીએ તો પંચાયતના ભંડોળ, ગ્રાન્ટ અને આવક જાવકના હિસાબોનું સંચાલન અને દેખરેખ રાખવાની જવાબદારી પણ સરપંચની હોય છે. તેઓ પંચાયતના બજેટને મંજૂરી અપાવે છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ થાય તેની ખાતરી કરાવે છે. આ ઉપરાંત કેટલાક દસ્તાવેજો જે છે, દસ્તાવેજોનું પણ સરપંચે ખ્યાલ રાખે છે. ગ્રામ પંચાયતમાં રેકોર્ડ, એના ઠરાવો, અન્ય દસ્તાવેજની જાળવણી અને તેનું નિયમિત પાલન કરાવવાની જવાબદારી પણ સરપંચની છે. સરકારી યોજનાઓનો અમલ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેમ કે નરેગા, સ્વચ્છ ભારત મિશન, આવાસ યોજના અથવા ગામના વિકાસની જે કાંઈ યોજનાઓ છે એ બધી જ યોજનાઓ અસરકારક રીતે અમલ થાય તેની સંપૂર્ણ જવાબદારી સરપંચની છે.
આ ઉપરાંત જોઈએ વિકાસલક્ષી જવાબદારીઓ, તો વિકાસના કાર્યોનું આયોજન પણ ગામની જરૂરિયાતને ઓળખી તેના આધારે વિકાસ યોજનાઓ બનાવવી અને તેને ગામસભામાં મંજૂરી માટે રજૂ કરવી. આ ઉપરાંત માળખાકીય સુવિધાનો વિકાસ પણ કરવો જોઈએ. ખાસ કરીને ગામમાં રસ્તાઓ, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, શાળા, આરોગ્ય કેન્દ્ર જેવી મૂળભૂત માળખાકીય સુવિધાઓનું નિર્માણ અને જાળવણીનું ધ્યાન પણ એને જ રાખવાનું છે. સ્વચ્છતા અને વાત કરીએ તો ગામની અંદર સ્વચ્છતા જળવાઈ રહે, કચરાનો યોગ્ય નિકાલ થાય અને પર્યાવરણનું રક્ષણ થાય તે નક્કી કરવાનું કામ પણ સરપંચનું છે. આ ઉપરાંત ખેડૂતોને મદદરૂપ થવું, નવીન ખેતી પદ્ધતિઓ અપનાવવી અને પ્રોત્સાહન આપવા, પશુપાલનને લગતી યોજનાઓનો પ્રચાર કરવો, આ બધી જ જવાબદારી એના અંતર્ગત આવે. સમાજલક્ષી વાત કરીએ આપણે તો લોક કલ્યાણના કામ કરો, એટલે કે ગામના જે ગરીબ અને નબળા વર્ગના લોકો છે એનું કલ્યાણ થાય એવી સરકારી યોજનાઓને એ લોકોને લાભ મળે એ કામ પણ તેમણે કરવાનું છે. દરેકને સામાજિક ન્યાય મળે, ગામની અંદર જે સમાનતા અને ન્યાય જળવાઈ રહે તે જોવાનું કામ પણ તેનું જ છે. આ ઉપરાંત કેટલાક વિવાદ થયા હોય, ઉદાહરણ તરીકે નાના મોટા ઝઘડા થયા હોય, વિવાદને પંચાયતના કક્ષાનો સુમેળભર્યા રીતે ઉકેલવામાં મદદરૂપ પણ કરવી જોઈએ. શિક્ષણ અને આરોગ્યની વાત કરીએ તો ગામમાં શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓ સુધારવા માટે પ્રયાસો કરવા, જાગૃતિ લાવવી, આ બધું જ કામ છે એના અંતર્ગત આવે છે. આ ઉપરાંત ગામમાં આવેલી શાળાઓ, આંગણવાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ગ્રંથાલય વગેરેનું સુચારુ સંચાલન થાય તેની દેખરેખ પણ રાખવાની હોય છે. આ બધી સરપંચની સત્તાઓ વિશે વાત કરીએ તો સરપંચને તે જવાબદારી નિભાવવા માટે કેટલીક સત્તાઓ છે એ આપવામાં આવેલી છે. પંચાયતના કર્મચારીઓ પર વહીવટી નિયંત્રણ રાખવું, સરકારી ભંડોળનો નિયમનો અનુસાર ઉપયોગ કરવાની મંજૂરી આપવી, ગામના કલ્યાણ માટે જરૂરી નિયમો અને ઉપનિયમો બનાવવા, વિવિધ સરકારી વિભાગો સાથે સંકલન સાધવું. તો આ રીતે સરપંચ છે એ ગામના વડા છે, ગામના વિકાસનું એન્જિન સમાન છે. જે રીતે રેલની અંદર એન્જિન છે એના વગર છે રેલ ન ચાલી શકે, એમ ગામના સરપંચ એ એક એન્જિન સમાન છે. તેમની સક્રિયતા, ઈમાનદારી અને દૂરદર્શી ગામના ભવિષ્યનું નિર્માણ કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. તો મિત્રો, આ રીતે સરપંચ થયા પછી પણ ગામ માટે આવા આવા કામ છે સરપંચ કરતા જ હોય છે, અને જો ન કરતા હોય તો આપણે સૌએ જાગૃત નાગરિકોએ સાથે મળી અને એક સંપ અને સહકારથી આ બધા જ કામો છે એ ભેગા મળીને કરવા જોઈએ એવો ઉદ્દેશ્ય દરેક ગામનો રહેલો હોય છે. અને દરેક ગ્રામ પંચાયતમાં ખૂબ સરપંચ મળી રહે અને ગામનો વિકાસ છે એ આગળ વધે એવી આશા સાથે આપણે હવે મળીશું નવા વીડિયો સાથે.